ડાયાભાઈ
અમા
બાય બાય માં,
પંચો મારે કળ કુવાય
બાય બાય
એક પોઈન્ટ ચાલશે, એક પોઈન્ટ ચાલી
મારી સોળમી સદીના રામ રામ ભાઈ.
હવ આરામ. એક પોઈન્ટ પડ્યો ને, લાલ નહીં ને?
એ રામ રામ,
લાલ આવી જાય. કાલનું હતું એક પોઈન્ટ.
હા, એટલે તો તો કોઈ વાંધો નહીં, તો તો દોઢસો કિલોમીટર. આ તો પંદર કિલોમીટર.
બાય બોલ
લાલા ભાઈ પચાસ કિલોમીટર હેડશે.
એ રામ,
હજુ લાલ તો નહીં આવી છે ગેસ.
માર ગાડી આલો, માર ગાડી આલો.
એ
એ દીના
સીએનજી જ છે. રોણકાલે લઈને આ ઇકો આવી.
બોલ માં.
સેમ થાય
સૌનું સારું થાય ભાઈ,
હા હેડો.
બા, આ છોકરાના શિયાળ છે.
તો ઇકો આય.
તને સારું થઈ જા.
કેટલા ટાઈમમાં,
એ બંધ કરતા હોય.
પરમ દાડે આયા જાના એક પોઈન્ટ હતો.
કેટલા ટાઈમમાં માં ટાઈમ આલા ચોખાડી વાળા જતી માતા આવી હોય તો
એ રામ રામ,
તારું નામ વચ્ચે જગતમાં કે સુજાનપુરની સતી માતાએ આશી આલી હતી, આ માતાએ બધું ભેગી રહીને કામ કર્યું તું.
મારો રોમ આટલું એક તો પડતી યાર બનાવશે
સમા
તો સોનલબોન મારો રોમ વાલો છે મારી સતીને.
માં એ કાવેરે બધી બંધ થઈ જો.
તો મહેશભાઈ
હા માં, હોળે હોળ કો દોણા હારા મારા આલ્યા.
આ ઇકો લઈને જા.
તમારે સોળમી સદી છે.
આ વ્હાઈટ
હા, એના આઈકોને ફર્યા, એના આઈકોને રહ્યા.
એ વપડો લે. હા, Bye bye
હા, આજ આ ચામુંડા ઉપલા આયા છો.
પરમ દાડે આયા તો ઊભો ના રાખે.
કોઈ માતાએ તે રવિવાર ભરવાનું કીધું
બાય બાય
અને આજ સો રવિવાર થયા.
માં
હું માતા ભાડું તમને ખબર મળી છે. ખાલી માં આટલી અસર તમને માતાએ બતાડી છે.
માં માં માં
હા, તો જો આ પડતું વેણ આલ્યું છે તો તે રવિવાર પૂરા નહીં થાય.
માં
હા, આ માતા થવાની છે ના ઝાડવાના છોકરાને હોય છે રતન પાછું વળાવજે.
બાપો બાપો
બાય બાય હજાય હજાય.
હજાય હજાય.
મારા વેળાએ પ્રભુ રોમ કહે છે ભાઈ. પણ દેવ બોલ્યું છે એટલે દેવ પડશે. તમે મોણ બોલ્યા એટલે હું માતા પહેલા કીધું મોણ પડજો ભાઈ, વસ્તીની વાતોમાં ના આવતા.
હાચું હાચું,
ખરું ખરું ખરું.
હા, અત્યારે મોનવીઓ
રિયલ
વિશ્વાસ તોડજો એવી માતા કે પરીક્ષા કરો માતા, પણ વિશ્વાસ મત કરો.
ડાભા બોલે, જમણા બોલે ભાઈ. ચમ કે કોરું છે લીલું કરવું છે એટલા માટે ભાઈ બીજું કોઈ જાજુ તો હાલ હું માતા કહેતી જ નહીં.
હાચું.
હે રોમ રોમ રોમ,
કાકાજી,
હે પ્રભુ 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 પ્રભુ,
બીજો કોઈ છોકરા છે?
હે રોમ
ઇડલી ખાવી
પ્રભુ પ્રભુ પ્રભુ,
હા, એને મત આવો ખાટી એને
એને ખાય.
તો ભોજી કાલો અમન પ્રસાદ.
બાધા આલી ને ખાટી
સૌનું સારું થાય.
બા.
તમે છોકરો નહીં,
અને આ ઝાડવું ધૂણા છે એને કઈ સારું થાય
હે રોમ,
ભાઈ
હું નાનો છોકરો નહીં,
હે ભાઈ?
તો પેલા
તારી જમીન નું માં છોકરાનો પ્રશ્ન પડ્યો એ
હે
જાફરી ગોળીઓ મત ખાજે લા.
હા ભાઈ, મારો ભગવાન મારો રોમ આટલું પડતું મારું સોળમી
માં.
આ બાજુ આ
સદીનું વેણ બનાવે.
સમા.
કેટલા ગણસી દસી કે સોનલ બોલ, આ માનવીય ઘરમાં એક ટેમ હતો કે ખાવા અન્નનો ફફો હતો.
દસ. બાય. હા માં. માં.
હા, મને જડીને હાથ ભેગા કર્યા, મારો દીવો પ્રગટાયો, મારા કોહવટ દેવ દેવનો દીવો પ્રગટાયો.
હા માં. કને કરી આલ્યું માં બધું?
હા,
કને કરી આલ્યું આ બધું?
પણ ધેમાં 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 વેળા ચાલુ થઈ સોનલબુન.
એમ ના, આ બધું ઠેકોણું કને કરી આલ્યું એમ કહું, ચી માતાએ કરી આલ્યું?
અને પછી આ ઉટલાની ખબર પડી, આ ચામુંડના ઉટલાની શિવોતર ઝરૂની ઓળખાણથી ડાયા ભાઈ.
હા માં. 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 માં.
ખમા ખમા.
અને ધેમાં ધેમાં પાટા ચડ્યું, પણ જમીનનો કેસ આવ્યો.
હા
માં.
હા
એ તો હું માતાએ અધોણી માર દીધી હતી, પણ માણસો પૈસા જીતવી ન ચા.
માં.
હા.
હા, છોડી પરણાવવાની હતી.
માં.
હપકણ હું માતા બોલી હતી, હું હપકણ કરાવી લ્યા, હારા ઘેર હારા ઘેર ગોળ ખવડાવ્યું. હું માતાએ મારું ટોપું પૂરું કર્યું.
માં. માં.
હા, અને એટલા જતા દિનેશભાઈ છોડીનો રૂડો અવસરનો મોઢવો રૂપાણો અને ભગવાનના ઘર સુધી હું માતાએ મહેશભાઈ પાર પડાયું.
આમાં
અને આજ માણસોનો વસે ઝેર આવી ગયો તો ભગવાન મારું રોમ આટલું પડતું એક જ વેણ બનાવે.
બાય બાય.
સ સ
સમા.
દિનેશભાઈ
સ આઠ દોણે.
કે આઠે ઠાઠ લાયો એ વખત અને ઠાઠ જેવો અવસર કરાયો સોનલબુન, અને માણસોને વસે ઝેર ભરવાનો.
Bye bye.
અને મારે જમીનનું કોમ હતું, હું માતા બોલી હતી એ દાડા મોનવીઓને કીધું તું કે જમીન મારી છે, હું રજા આલું છું.
Bye bye.
જમીન આ નાઈઓને કોઈને ડોહે જોર આવ્યું નતું, મારી ગંગા ડોશીની જમીન હતી.
માં. બાય.
અને એટલા સુધી આ મોનવીઓ રડતા હતા. અને આજ પચીસ રૂપિયાની જરૂર પડી તો હું માતાએ હાથ પકડ્યો અને મેં બહાર કાઢવાનું ચાલુ કર્યું. હા, પચીસ રૂપિયા એનું ભણવું લાવ્યું.
બાય.
અને આજ મોનવી મને દેવના મૂચીને મોડી થઈ ગયા.
Bye bye.
હા, અને આપ મેળે મહેશભાઈ વ્યવહાર કરવા મળ્યા. કોઈ કે કુવાસીને આટલા આલજો, કોઈ કે ડોશીને આટલા આલજો, પણ મન માતા ના પૂછ્યું લે કે માં તું ડેરાએ આટલું ટોપું મારું આગળ વધાર્યું છે તો પેલા તારું શું કરવું?
હા હા.
એટલે જતા મને સધીને કાઢવું પડ્યું.
Bye bye.
અને હું ટોપું ઉભું રાખીને બે છે યાર હું એક વણવટી શિકોતર માતા આવી લ્યા.
હા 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 હા.
તો દિનેશભાઈ મારો રોમ આટલો રોમના પાટ ઉપર એક જ પડતો વધાવો બને શિકોતર નો.
માં બેન થઈ છે. સમા.
તો સોનલબુન શું કીધું કે મારો રોમ આટલો એક જ મારી શિકોતર નો વધાવો બનાવે.
અગિયાર દોડા કમ્પ્લીટ માં. બાય.
કે દાળ હું માતા શિકોતર ભેગી હતી ભાઈ, એક મન માતાની ઓળખાણ કરી હતી આ ધનિયો આ નાઈઓ એ હજમપુરના. અને એક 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 ટોપો ઘણા આવ્યો તો ડાયાભાઈ, અને હું ટોપો કરવા ઉતરી પણ આજ મોનવી મારા દેવના મોડી થઈ જાય એટલે જતા હું ટોપો ઊભું રાખ્યું.
ખરું ખરું, વિશ્વાસ તારો.
માં હવે અમારે કેવા
પણ દિનેશભાઈ, જો આટલો એક વધાવો આલ્યો છે પડતો તો મારા ઝાડવાન તો પાછો નહીં પડવા દઉં. એટલે વચ્ચે આડા હાથ કરવા તો મોનવી કરી લોય, ભલે ઓનો કાકો હોય તો ઓનો મા હોય કે કુવાસી હોય કે અન્ય કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, તો આનું ટોપું સોનલબુન ઊભું નહીં રહેવા દઉં.
બાપુ,
બસ બસ,
ખાવાનું કોમ આવે.
આજ મારો રોમ આટલો એક જ પડતો વધાવો બનાવે.
અમારી આબરૂ રાખજે માં.
બંને બોધું ન
હે તારી મારી આબરૂનો સવાલ મારી માં ગાલ્યા ભરત એને મોઢા ભરી ભરીને ગાઈએ જ નહીં.
વેણ છે માં,
એ
માં વેણ છે. તો થોડો રહ્યો થઈ જાય,
એ તારી મારી
સબ દિવસ વેણ થઈ જાય.
તને ખબર
આબરૂનો સવાલ એ ગા તારો ઉપર હો.
શીખોતર માં. માં નોંધારો છે છોકરો ઉપર આપણે નેચે ધરતીના માતાએ હાથ પકડ્યો છે ને ફરતો કર્યો બજારમાં, તો આબરૂ અમારી માતાની તારી રાખવાની છે.
એ આજ હવનો યાદ તો આયો મારી માં, આજ હવનો યાદ તો આયો મારી માં, મારો પણ ટાઈમ લાય મારી માં.
આટલો મારો રોમ એક જ વધાવો બનાવે સોનલભાઈ. તો દિનેશભાઈ, શું કહું છું તો મારી ગાય મારી કુવાસી કહેજો, કઈના માવતરને કહી દે કે હજી સુધી હુના મૂચ્યા નહીં, હું માતા હુનો મૂકું નહીં.
તું બેસ બેટા, તું હતી થશ. માં માં
હા, આ ટોપાને બ્રેક મારી છે. હા, તો કાલ ચોથી રૂપિયો રલીને લાવવો એ મને માતાને ખબર છે. હા, ને કહેજો ગુજાગરો કરા નહીં. આજ આ બે મોણ ટેન્શનમાં આવી ગયા છે સોનલબોન.
માં,
સામ કે મૂડી ઝાઝી છે અને તો સગવડ ઝાઝી છે નહીં.
અરે માં હું બેઠી છું. મેં આ છોકરાને કીધું તારા હોય બધું મને કહી દે ને, જેટલા માણસો હોય મને કે, તારા ઓગણા કોઈને નહીં આપવા દઉં.
હે રોમ
તા ઈ મને કહેતો નહીં. એ ભૂ આપણે નતું કીધું.
હે રોમ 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 રોમ,
એવા બધા તો હું હોધી જ રહીશ.
હે રોમ રોમ રોમ.
હા, વ્યાજખોરાને તો હું હોધી જ રહીશ.
પણ દિનેશભાઈ, આ ઝાડવું મારા દેવના એકોને છે. આજ આ માતાને ઓટલા બેઠું છે. હા, આ દેવની ટેક લીધેલી છે, દેવની બાધા છે, જવું શીખોતર નહીં.
શું બોસ, આપણે શાંતિ
આ દેવ મન દેવના અપાડું કરી તો હું આ છોકરાને કીને ઘરવાળાને ચો બ્રેક નહીં આપવા દઉં.
બાપુ,
એ રોમ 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 સારું થઈ જાય.
એવું એક જ વેણાલ મારી માતાને પાઠે હેડ
હે પ્રભુ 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 પ્રભુ, હે રોમ, હે રોમ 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 રોમ,
ના, આપણે નથી નીકળવાનું,
છે ને વેણ હાલ તાળી કે હું બોલીને ફરું નહીં આજથી.
હે રોમ રોમ.
આપણે બધું નીકળવું બેટા.
બસ હવે ખમા કે હેડ ઘણા ઝાડવા બેઠા
બસ આપણા આપણા પાસેથી બધા નીકળવાનું. આમ સલામ આપણને બધું કરવા છે.
જે તાપી.